આજકાલ સિદ્ધિ બધાયને જોઈએ છે, પણ શુદ્ધિ ક્યાં? શુદ્ધિ જો હશે તો સિદ્ધિ તો તમારી પાછળ દોડશે. પણ આપણે શુદ્ધ નથી થવું, બસ સિદ્ધિ તરત જોઈએ છે, શુદ્ધ નથી થવું. ક્યારેક અંદર ડોકિયું કરો, શું જેવી ભક્તિના માર્ગમાં શુદ્ધિ જોઈએ એવી શુદ્ધિ આપણામાં છે? આજકાલ બુદ્ધિ એ બહુ વધી છે, પણ બુદ્ધિમાં શુદ્ધિ ક્યાં છે? બુદ્ધિ કેટલી વધી છે? હા હા, કેવા બુદ્ધિમાન માણસો કે એને કોઈ વાતમાં તમે પકડી જ ન શકો. કેવી રીતે ધીરે ધીરે સીસામાં તમને ઉતારી દે ને માથે બૂચ મારી દે ખબર ન પડે. એવા બુદ્ધિમાન માણસો એકેય એંગલથી તમે એની એની વાતમાં એને એની વાતને પકડી જ ન શકો તમે ક્યાં શું કહેવા માગે છે. એવા બુદ્ધિમાન માણસો આમ ફેરવી ફેરવી ફેરવીને તમને પોતાની મૂળ વાત ઉપર લઈ જાય, એને જે વાત મનાવી છે ત્યાં સુધી લે. એવા બુદ્ધિમાન માણસો, બુદ્ધિ વધી છે પણ શુદ્ધિ ક્યાં છે? યાદ રાખજો, માત્ર બુદ્ધિથી સિદ્ધિ નહીં મળે, સિદ્ધિ શુદ્ધિથી મળશે.